જય માતાજી. ભગવાન એટલે શું? ભગવાન અને દેવ આ બંનેમાં શું ફરક છે? તો આપણે વાત કરીએ ભગવાનની. ભ એટલે ભૂમિ, ગ એટલે ગગન, વ એટલે વાયુ, વની બાજુમાં ઊભો લીટો એટલે આની માત્રા, આ એટલે અગ્નિ અને ન એટલે નીર એટલે પાણી. આ જે પંચતત્વ છે ને એનું સંચાલન કરી શકે ને એ ભગવાન. અને બીજું, ભગવાન અને દેવમાં શું ફરક છે? બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણ ભગવાન છે, જે આ પંચતત્વનું સંચાલન કરે છે, જે સર્જન અને સંહાર બંને કરી શકે છે. બાકી બધાને આપણે દેવ કહીએ છીએ, જેમ કે ઇન્દ્રદેવ, સૂર્યદેવ, અગ્નિદેવ, વાયુદેવ, આ બધા દેવ છે. અને આપણે ઘણા લોકો બધા કહેતા હોય છે, વિદેશીઓને બધા આપણે કહેતા હોય છે કે તમારે તો કેટલી જાતના ભગવાન હોય છે, તેત્રીસ કરોડ દેવી દેવતાઓ. તો તેત્રીસ કરોડ દેવી દેવતાઓ નથી, એ છે તેત્રીસ કોટી દેવી દેવતા. અને કોટી એટલે કરોડ નહીં પણ પ્રકાર. આપણા સનાતન ધર્મની અંદર તેત્રીસ પ્રકારના દેવી દેવતાઓ છે. તો આ હતો ભગવાન અને દેવ, આ બંને વચ્ચેનો ફરક. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આવા જ બધા વિડીયો જોવા માટે થઈને કમેન્ટ કરજો, એટલે હું આવા જ વિડીયો બનાવતો રહીશ. જય માતાજી, જય મા મોગલ.